નમસ્કાર મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. ગુજરાત આજે છે 30 તારીખ અને મંગળવાર, અને મંગળવારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ પહેલાં તમને જણાવી દઉં કે આ વરસાદનો રાઉન્ડ ગુજરાતની અંદર પૂર્ણ નહીં થાય ત્યાં ફરીથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થશે અને એ લો પ્રેશર સિસ્ટમ ફરીથી આગળ વધશે, જેમને કારણે ગુજરાતની અંદર 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ઓક્ટોબર મહિનાની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. જો કે વરસાદના રાઉન્ડને લઈને અગાઉ પણ માહિતી અમે તમને જણાવી હતી અને આજે ફરીથી જણાવવાના છીએ કે 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. એમની માહિતી જણાવું એ પહેલાં મિત્રો, તમને સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આજનું જણાવી દઉં. તો વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આ વિસ્તારો પર બતાવી રહ્યા છે અને આ સિસ્ટમ હવે દરિયાકાંઠે આ રીતે આગળ વધવાની છે. અને મિત્રો, સિસ્ટમ છે એ ખૂબ જ મોટી બની છે, એટલે કે સિસ્ટમનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો બન્યો છે. એમને કારણે આગળ વધવાની જે ગતિ હતી એ ગતિની અંદર ઘટાડો થયો છે. અને મિત્રો, એ ઘટાડાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોની અંદર હજી 2 દિવસ સુધી, ખાસ કરીને 48 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ છે એ નોંધાવાનો છે. અને એ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે એ પણ તમને જણાવવાનું છું અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ જે નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ તમને જણાવવાનું છું. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ તૈયાર થઈને આવી હતી અને આ રીતે અરબી સમુદ્રની અંદર પહોંચી છે અને હવે આ રીતે આગળ વધવાની છે અને પછી મિત્રો, ઓમાન દેશ તરફ જતી રહેશે, નબળી પડી જશે. પરંતુ આ અસરને કારણે ગુજરાતની અંદર હજી આજે અને આવતીકાલે, એટલે કે 48 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, વરસાદની માહિતી છે એ જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હવે જાણી લઈએ આજના દિવસની વરસાદની આગાહી. આજના વરસાદની આગાહી પર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો, આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર ગુજરાતની અંદર આજે પણ કઈ જગ્યા પર ભારે વરસાદની આગાહી. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે ફરી મળીએ, જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.